તો Jamnagarમાં Gujarat First ના અહેવાલની ધારદાર અસર પડી, જેમાં ખીચોખીચ પેસેન્જર ભરી જતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરાઈ છે. પોલીસે બોલેરો ચાલકને પકડી કાયદેસરની કાર્યવાહી કરી. પોલીસે પ્રેસ નોટમાં Gujarat Firstના અહેવાલનો પણ ઉલ્લેખ કર્યો. Gujarat First વધુ એક વખત જનતાનો અવાજ બન્યો. તો વધુ એકવાર Gujarat Firstના અહેવાલની ધારદાર અસર પડી છે ને જે દ્રશ્યો આપણે બતાયા હતા, અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો કે જ્યાં બોલેરો છે તેમાં ખીચોખીચ લોકોને ઘેટા બકરાની જેમ ભરીને લઈ જવામાં આવતા હતા અને ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવી. અને જે રીતે અકસ્માત પણ રોજ એક બે નોંધાતા હોય છે. વધુ માહિતી માટે સંવાદદાતા નથુ આહિર જોડાઈ ચુક્યા છે. નથુ, Gujarat Firstના અહેવાલની વધુ એક ધારદાર અસર પડી છે અને જે વાહન ચાલકો ચાલકો છે તેમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવી છે.
બની રહ્યું છે, એ જ રીતના અસર પણ એ જ રીતના જોવા મળી રહી છે. ગત તારીખ એટલે કે શનિવારના રોજ અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો કે રાજકોટ ધોરીમાર્ગ પર, કાલાવડ માર્ગ પર જે ખીચોખીચ પેસેન્જરોને ભરીને જતી જે બોલેરો છે તેને દર્શાવવામાં આવી હતી. જાનમાલને લઈને, લોકોની સલામતીને લઈને અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો અને લોકોના જાનમાલની નુકસાની અને તેની સામેની પોલીસની કાર્યવાહી, જેને સંબંધે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. Gujarat Firstના અહેવાલ બાદ પોલીસ સતર્ક થઈ હતી અને Gujarat Firstના જે વિડીયો છે તે વિડીયોના આધારે ટેકનિકલ ટીમને દોડાવવામાં આવી હતી અને આજ ટીમ દ્વારા જે તે નંબરની બોલેરોને પકડી પાડવામાં આવી છે, તેના ચાલકની અટકાયત કરવામાં આવી છે અને બકાયદા જે પોલીસ દ્વારા પ્રેસ not બહાર પાડવામાં આવી છે તેમાં પણ ઉલ્લેખ સ્પષ્ટ કરવામાં આવ્યો છે કે Gujarat Firstમાં જે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવી છે. એટલે કે પોલીસની જે કાર્યવાહી છે તે Gujarat First દ્વારા જે અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે તેને લઈને કરવામાં આવી છે તેમ પોલીસે પણ જણાવ્યું છે. એટલે કે પ્રજાની સાથે હર હંમેશ Gujarat First રહ્યું છે અને આ જ રીતના Gujarat First રહેશે, એ જ રીતના કે જે રીતના આ જે અગાઉના આપણે અહેવાલો પ્રસિદ્ધ કર્યા છે. પોલીસ દ્વારા પણ પ્રશંસા કરવામાં આવી છે. પ્રતિપાલ.
જી, આભાર નથુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.